આજે આપણે બનાવશું કુંભણીયા ભજીયા. તો તેના માટે આપણે આ લોયું લીધું છે. તો લોયાની અંદર આપણે સ્ટફિંગ બનાવવાનું છે. તો ભજીયાનું રાબડું. તો સૌપ્રથમ આપણે પહેલા નાખશું મરચાં. કુંભણીયા ભજીયા બનાવવાના છે. તો સૌપ્રથમ આપણે પહેલા મરચાં નાખશું. પછી આ લસણની પેસ્ટ છે. કે લીલું લસણ ન હોય તો આપણે સૂકું લસણ પણ આપણે નાખી શકીએ છીએ. તો આ લસણની પેસ્ટ છે. આ આદુની પેસ્ટ છે. આદુ આપણે ખમણીને લીધું છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખશું. ના આપણે ધાણા લીધા છે. ધાણા આપણે ધોઈ લીધા છે, ધોઈ અને સાફ કરી લીધેલા છે. આની અંદર કાકરી હોય છે તો આપણે એને ધોવા પડે છે. તો આપણે એને ધોઈ લીધેલા છે. આપણે ધાણા બધા નાખી દઈશું, કેમ કે ધાણા સળિયાતા હોય છે કુંભણિયા ભજીયામાં. હવે આપણે નાખશું ચણાનો લોટ. આ લોટ આપણે ઘરે દળેલો છે, ચણાની દાળનો. ઝાઝો નથી નાખવાનો, થોડોક જ નાખવાનો. હવે આપણે થોડુંક પાણી નાખીને લોટ રાબડું બાંધી કરી લેશું. જરૂર પ્રમાણે લોટ નાખતું જવાનું છે. આપણું ભજીયાનું રાબડું બનીને તૈયાર થઈ ગયું છે. તો આમાં હવે લીંબુ નાખવાનું છે આપણે. તો આપણે આની અંદર આપણે એક લીંબુ નીચવશું. હવે આને આપણે હલાવી લેશું.
હવે આપણે તેલ મૂકી દઈશું. સૌપ્રથમ આપણે ગેસ શરૂ કરશું. એની અંદર આપણે તવી મૂકશું. તવીની અંદર આપણે તેલ નાખશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો હવે આપણે ભજીયા પાડવાનું સ્ટાર્ટ કરશું. તો આવી રીતના આપણે લઈને આમ છૂટો છૂટા પાડવાના છે. જો આવી રીતના આપણે નાના નાના ભજીયા પાડવાના છે. ક્રિસ્પી ખાવા હોય અને ક્રિસ્પી બનાવવા હોય તો ક્રિસ્પી પણ બનાવી શકીએ છીએ, અને જેને પોસા ખાવા હોય તો આવી રીતના થોડાક ઢીલા રાખવાના. કુંભણીયા ભજીયા બનીને તૈયાર છે. તો જો કોઈને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો, અને જરૂર ભજીયા બનાવીને ખાજો.